અણુ અથવા તો આયનના લૂઈસ બંધારણ. સૌથી પહેલા આપણે વાત કરીએ H2, hydro અણુ અથવા તો આયન અને તેનું લૂઈસ બંધારણ. વાત કરીએ H2 ની, તો હાઇડ્રોજન હાઇડ્રોજન બંનેની સંયોજકતા કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, માટે હું આ રીતે દર્શાવીશ. એટલે કે આપણે તેને હાઇડ્રોજન હાઇડ્રોજન આ રીતે દર્શાવી શકીએ. વાત કરીએ O2, oxygen oxygen. Oxygen એ 16મા સમૂહનું તત્વ છે, માટે તેની સંયોજકતા કક્ષામાં 6 ઇલેક્ટ્રોન આવેલા હોય છે, માટે તે 2 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે અને દ્વિબંધ બનાવે છે. 1, 2, 3, 4, 5, 6, 6 ઇલેક્ટ્રોન. તે જ રીતે ઓક્સિજન માટે 1, 2, 3, 4, 5, 6, એટલે કે આપણે લખી શકીએ ઓક્સિજન ઓક્સિજન વચ્ચે દ્વિબંધ છે. હવે વાત કરીએ આપણે N2 ની, નાઇટ્રોજન. તો નાઇટ્રોજન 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 એ 15મા સમૂહનું તત્વ છે, માટે તે 3 ઇલેક્ટ્રોન મેળવી અને સ્થાયી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે, માટે નાઇટ્રોજન નાઇટ્રોજન વચ્ચે ત્રિબંધ બનશે, એટલે કે 3 ઇલેક્ટ્રોનની ભાગીદારી થશે. 5 સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન છે, જેમાં 3 ઇલેક્ટ્રોન એ બંધકારક ઇલેક્ટ્રોન અને 2 ઇલેક્ટ્રોન અબંધકારક ઇલેક્ટ્રોન હશે. એટલે કે આપણે લખી શકીએ N N વચ્ચે ત્રિબંધ છે.
હવે આપણે વાત કરીએ CH4 એટલે કે methane. Carbon, hydrogen, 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 hydrogen. હાઇડ્રોજનના સંયોજકતા કક્ષામાં એક ઇલેક્ટ્રોન હોય છે. હવે કાર્બનની વાત કરીએ તો કાર્બનની સંયોજકતા કક્ષામાં 4 ઇલેક્ટ્રોન હોય છે. ધારો કે હું તેને ક્રોસ વડે દર્શાવું તો 1, 2, 3 અને 4, એટલે કે અહીં 4 બંધકારક ઇલેક્ટ્રોન છે, પરંતુ અહીં એક પણ અબંધકારક ઇલેક્ટ્રોન નથી, એટલે કે તેને હું આ રીતે દર્શાવી શકું. હાઇડ્રોજન, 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 તેમની વચ્ચે આપણે બંધ બનાવશું. મિથેન. વાત કરીએ O3 એટલે કે ozone. Oxygen, oxygen, oxygen. હવે આપણે અહીં ધ્યાન રાખવાનું છે. ધારો કે હું સૌથી પહેલા એનું આપણે સૂત્ર દોરીશ, ઓક્સિજન, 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 કે ધારો કે હું અહીંયા દ્વિબંધ લઉં છું, અહીં એક બંધ લઉં છું, તો આપણને ખબર છે કે ઓક્સિજન વધારેમાં ઓક્સિજન બે બંધ બનાવે છે, તો અહીં મેં 3 બંધ લખ્યા છે, માટે અહીં આપણે પ્લસ ચાર્જ મૂકીશું. તેવી જ રીતે અહીં એક ઓછો બંધ છે, માટે હું અહીં માઇનસ ચાર્જ મૂકીશ. હવે આપણે ઇલેક્ટ્રોન મૂકીએ તો ઓક્સિજનની સંયોજક કક્ષામાં 6 ઇલેક્ટ્રોન હોય છે. આ ઓક્સિજનની વાત કરીએ, 1 અને 2, 2 ઇલેક્ટ્રોન એ બંધ બનાવવામાં વપરાય છે, એટલે હવે 4 વધ્યા, જેને આપણે આ રીતે દર્શાવીશું 1, 2, 3, 4. હવે અહીં ધ્યાન આપવાનું છે કે અહીં ધન ચાર્જ છે, માટે જો એક ધન ચાર્જ હોય તો એક ઓછો ઇલેક્ટ્રોન દર્શાવવાનો અને એક ઋણ ચાર્જ હોય તો એક વધારે ઇલેક્ટ્રોન દર્શાવવાનો.
એ જ રીતે ધારો કે બે બે પ્લસ ચાર્જ હોય તો બે ઓછા ઇલેક્ટ્રોન દર્શાવવાના અને બે ઋણ ચાર્જ હોય તો બે વધારે ઇલેક્ટ્રોન દર્શાવવાના. અહીંયા આપણે વાત કરીએ તો ઓક્સિજનમાં 6 સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન હોય છે. 1, 2 અને 3, 3 એ બંધ બનાવવામાં વપરાય છે. 4 અને 5, 5 આપણે ઇલેક્ટ્રોન દર્શાવીશું, કેમ કે છઠ્ઠો ઇલેક્ટ્રોન પ્લસ ચાર્જ છે માટે એક ઓછો ઇલેક્ટ્રોન દર્શાવીશું, એટલે કે 5 ઇલેક્ટ્રોન દર્શાવીશું. અહીં આપણે માઇનસ ચાર્જ છે માટે આપણે 7 ઇલેક્ટ્રોન દર્શાવીશું. એક ઇલેક્ટ્રોન તો અહીં ઓલરેડી છે. 2, 3, 4, 5, 6, 7. હવે આ જ ઇલેક્ટ્રોનને આપણે અહીં દર્શાવીએ તો સૌથી પહેલા આપણે 1, 2, 3, 4 આમના બંધકારક ઇલેક્ટ્રોન દર્શાવી દઈએ. 1, 2, 3, 4, 5, 6. હવે અબંધકારક લઈએ. 1, 2, 3, 4. અહીં આપણે લઈશું 1, 2 પ્લસ ચાર. અહીં 1, 2, 3, 4, 5, 6 માઇનસ 4. તો આવા બંધારણને લુઈસ બંધારણ કહીશું. વાત કરીએ હવે આપણે NF3, nitrogen, fluorine, fluorine, fluorine. આપણે નાઇટ્રોજન ફ્લોરિનના ઇલેક્ટ્રોન ધારો કે આપણે ડોટ વડે દર્શાવીએ તો 7 સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન હોય છે. માટે 1, 2, 3, 4, 5, 6, 7. 1, 2, 3, 4, 5, 6, 7. 1, 2, 3, 4, 5, 6, 7. નાઇટ્રોજન માટે વાત કરીએ, તેના ઇલેક્ટ્રોનને આપણે ક્રોસ વડે દર્શાવીએ તો નાઇટ્રોજન એ 15મા સમૂહનું તત્વ છે, માટે તેની સંયોજકતા કક્ષામાં 5 ઇલેક્ટ્રોન આવેલા હોય છે. 1, 2, 3, 4 અને 5, એટલે કે અહીં આપણે જોઈએ કે એક અબંધકારક ઇલેક્ટ્રોન છે, માટે તેને આપણે હવે દર્શાવીએ.
તો દર્શાવીશું નાઇટ્રોજન, ફ્લોરિન, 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 એટલે કે આ ત્રણેય બંધકારક ઇલેક્ટ્રોન જોડ છે. અબંધકારક ઇલેક્ટ્રોન દર્શાવીએ. 1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6 અને 7, 1 2 3 4 અને 5, એટલે કે એક અબંધકારક ઇલેક્ટ્રોન ની જોડ નાઇટ્રોજન પર આવેલી હોય છે. હવે આપણે વાત કરીએ નાઇટ્રિક એસિડ HNO3. તો સૌથી પહેલા આપણે નાઇટ્રિક એસિડનું આપણે દોરીએ, સ્ટ્રક્ચર દોરીએ તેનું. તો નાઇટ્રોજન મધ્યમાં રહેશે, ઓક્સિજન ધારો કે આ રીતે આપણે દોરીએ, ઓક્સિજન, હાઇડ્રોજન, HNO3. હવે આપણે જોઈએ કે ધારો કે આપણે અહીંયા તો ઓક્સિજનના બે બંધ છે એટલે દર્શાવી, અહીંયા ઓક્સિજનનો એક બંધ છે તો અહીંયા આપણે, અને અહીંયા પણ એક, ધારો કે હું અહીંયા બે બંધ મૂકું તો નાઇટ્રોજન વધારે વધારે ત્રણ બંધ બનાવી શકે છે, એટલે અહીંયા એક વધારે બંધ છે માટે હું અહીંયા પ્લસ ચાર્જ કરીશ અને અહીંયા એક ઓછું બંધ છે માટે અહીંયા હું ઋણ ચાર્જ કરીશ. હવે આપણે જોઈએ કે આ સંયોજનનો ટોટલ ચાર્જ 0 થશે, +1 અને -1 એટલે કે 0. તો HNO3 નો ટોટલ ચાર્જ પણ 0 છે અને ઓક્સિજન બે બંધ બનાવે છે જે દર્શાવેલ છે. અહીં ઓક્સિજન બે બનાવે છે તો એક જ આપેલું છે માટે માઇનસ ચાર્જ. નાઇટ્રોજન ત્રણ બનાવે છે, એક વધારે છે માટે અહીંયા પ્લસ ચાર્જ કર્યું અને અહીંયા ઓક્સિજન બે બંધ બનાવે છે. હવે આપણે પ્લસ, આપણને ખબર છે પ્લસ ચાર્જ એટલે કે એક ઓછો ઇલેક્ટ્રોન મૂકવાનો, માઇનસ મતલબ એક વધારે ઇલેક્ટ્રોન મૂકવાનો, એટલે કે તેનું આપણે આ રીતે દોરી શકીએ. હાઇડ્રોજન ઓક્સિજનમાં 1 2 3 4 5 6, અહીં ઓક્સિજનની અંદર 6 સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન હોય છે, અહીં આપણે 7 મૂકીશું. તો 1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6. નાઇટ્રોજન, તો નાઇટ્રોજનમાં સંયોજકતા કક્ષામાં 5 ઇલેક્ટ્રોન આવ્યા છે. 1, અહીં આપણે +1 ચાર્જ છે એટલે આપણે 4 મૂકીશું. તો ઓલરેડી 1 2 3 4 આપેલા છે એટલે કે આપણે અહીં કશી જરૂર નથી, માટે હવે તેનું આપણે લુઈસ ડોટ સ્ટ્રક્ચર દોરીએ.
તો oxygen, nitrogen, oxygen, oxygen, hydrogen. તો ધારો કે હું ઓક્સિજનના ઇલેક્ટ્રોનને આ રીતે દર્શાવું, એ જ રીતે અહીંયા, એ જ રીતે અહીંયા, અને ધારો કે હું નાઇટ્રોજનના ઇલેક્ટ્રોનને દર્શાવું છું તો 1, 2 અને 1, એટલે કે આ રીતે બનતા સ્ટ્રક્ચરને આપણે HNO3 કહીશું. તો અહીં આપણે પ્લસ ચાર્જ છે તો પ્લસ ચાર્જ મૂકીશું અને અહીં આપણે માઇનસ ચાર્જ મૂકીશું. હવે આપણે વાત કરીએ HNO2 ની, નાઇટ્રસ એસિડ. તો હાઇડ્રોજન હંમેશા છેડા ઉપર હોય છે અને નાઇટ્રોજન આપણે આ રીતે દોરીએ, નાઇટ્રોજન, ઓક્સિજન, ઓક્સિજન, હાઇડ્રોજન. હવે આપણે વાત કરીએ કે ધારો કે હું આ રીતે બંધ બનાવું ઓક્સિજન, તો અહીંયા નાઇટ્રોજન ઉપર માઇનસ ચાર્જ અને ઓક્સિજન પર પણ માઇનસ ચાર્જ આવશે, એટલે કે ટોટલ ચાર્જ -2 આવશે, પરંતુ અહીં ચાર્જ 0 હોવું જોઈએ. તો હું અહીંયા ડબલ દ્વિબંધ મૂકીશ. હવે દ્વિબંધ મૂકીએ તો આપણને ખબર પડી જશે કે નાઇટ્રોજન ઉપર પણ ચાર્જ નથી, ઓક્સિજન પર પણ ચાર્જ નથી, એટલે કે ટોટલ ચાર્જ 0 છે. માટે આ નાઇટ્રિક એસિડનું થશે. નાઇટ્રોજનમાં વેલેન્સ બાહ્ય સમકક્ષામાં ઇલેક્ટ્રોન 5 હોય છે. અહીં 1, 2, 3 એ અબંધકારક બંધકારક ઇલેક્ટ્રોન છે, માટે 4, 5. ઓક્સિજનમાં 6 હોય છે, 1, 2, 3, 4, 5, 6. એ જ રીતે 1, 2, 3, 4, 5, 6. એટલે કે આપણે તેનો લુઈસ દોરીએ, લુઈસ સ્ટ્રક્ચર દોરીએ તો નાઇટ્રોજન, ઓક્સિજન, ઓક્સિજન, હાઇડ્રોજન, તો ઇલેક્ટ્રોન ધારો કે મૂકીએ આપણે 1 2 3. એ જ રીતે અહીંયા 1 2 3 4 5 6. નાઇટ્રોજનના ઇલેક્ટ્રોન મૂકીએ 1 2 3 અને એક અબંધકારક જોડ છે. તો આને HNO2 નું સ્ટ્રક્ચર છે. હવે આપણે વાત કરીએ CO3 raise to -2, CO3 raise to -2 એટલે કે કાર્બોનેટ આયન. તો આપણે દોરીએ કાર્બન, ઓક્સિજન, ઓક્સિજન, ઓક્સિજન. તો અહીં તો આપણે જોઈએ કે -4 ચાર્જ થાય, પરંતુ -2 આપેલું છે. ધારો કે હું અહીંયા દ્વિબંધ મૂકું તો કાર્બન 4 બંધ બનાવે તે આપણે જોઈ શકીએ. ઓક્સિજન ઉપર ઋણ ચાર્જ, અહીં ઓક્સિજન ઉપર ઋણ ચાર્જ, એટલે કે ટોટલ ચાર્જ -2 થશે. એટલે કે આ ને આપણે કાર્બોનેટનું સ્ટ્રક્ચર કહીશું. ઇલેક્ટ્રોન મૂકીશું તો ઓક્સિજનમાં અહીં આપણે માઇનસ ચાર્જ છે માટે 7 ઇલેક્ટ્રોન, તો 1 2 3 4 5 6 7. એ જ રીતે અહીંયા 7 ઇલેક્ટ્રોન, 1 2 3 4 5 6 7, 6 ઇલેક્ટ્રોન, 1 2 3 4 5 6. હવે આપણે તેનું લુઈસ ડોટ સ્ટ્રક્ચર લખીએ. Carbon, oxygen, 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 electron. Oxygen માટે ધારો કે હું ડોટ કરું છું તો 1 2 3 4 5 6 7. અહીં 1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6. કાર્બન માટે હું ક્રોસ કરું છું 1 2 3 4. એટલે કે આપણે અહીંયા જોઈ શકીએ કે 1 2 3 4 જોડ અબંધકારક ઇલેક્ટ્રોન છે. હવે આપણે અહીંયા -2, ટોટલ ચાર્જ -2 છે, માટે આખા સ્ટ્રક્ચરને ઉપર -2 કરીશું. હવે આપણે વાત કરીએ NO minus, NO minus 1. તો નાઇટ્રોજન ઓક્સિજન, તો -1 છે, માટે ધારો કે અહીંયા ડબલ બોન્ડ મૂકું તો પણ અહીંયા ડબલ બોન્ડ મૂકીએ તો અહીં પ્લસ ચાર્જ આવશે, અહીં બિલકુલ નહીં આવે. એટલે માટે ધારો કે અહીંયા, હા સોરી, આપણે વાત કરીએ NO ની વાત કરીએ, NO nitrogen oxide, nitrogen oxide. તો નાઇટ્રોજન ઓક્સાઇડ, નાઇટ્રોજન ઓક્સાઇડ, તો અહીં પ્લસ ચાર્જ આવશે, માટે NO plus. તેનું આપણે સ્ટ્રક્ચર દોરીએ, નાઇટ્રોજન ઓક્સિજન. તો નાઇટ્રોજન માટે 1, 2, 3, અહીંયા ધારો કે 1, 2 અને 3, 5 બાય સમકક્ષામાં ઇલેક્ટ્રોન હોય છે, માટે 1 અને 2. અહીં પ્લસ ચાર્જ છે એટલે આપણે 6 ની જગ્યાએ 5 લખીશું, 1 અને 2 નાઇટ્રોજન ઓક્સાઇડ. તો અહીંયા 3 બંધ જોઈ શકીએ છીએ. હવે આપણે વાત કરીએ NO2 minus, NO2 -1, એટલે કે ધારો કે નાઇટ્રોજન ઓક્સિજન ઓક્સિજન. હવે ધારો કે બે બાજુ એક એક બંધ મૂકવું તો અહીંયા -1 -1 -1 -3 ચાર્જ થશે. હવે ધારો કે અહીંયા હું બંધ મૂકું તો નાઇટ્રોજનમાં 3 બંધ બને છે, પણ ઓક્સિજનનો એક જ બંધ બને છે, માટે હું અહીંયા માઇનસ મૂકીશ. હવે આનું આપણે લુઈસ સ્ટ્રક્ચર દોરીએ તો નાઇટ્રોજન ઓક્સિજન ઓક્સિજન. તો અહીં આપણે બે બંધકારક ઇલેક્ટ્રોન છે ઓક્સિજન પર, માટે બે બંધકારક લખીશ અને બાકીના 1, 2, 3, 4, 6 બાહ્ય કક્ષામાં ઇલેક્ટ્રોન હોય છે. ઓક્સિજન માટે વાત કરીએ -1 ચાર્જ છે એટલે આપણે 7 ઇલેક્ટ્રોન મૂકીશું, તો 1, 2, 3, 4, 5, 6, 7. નાઇટ્રોજન, તો નાઇટ્રોજનની બાહ્ય કક્ષામાં 5 ઇલેક્ટ્રોન હોય છે, 2 ઇલેક્ટ્રોન બંધકારક, ત્રીજો ઇલેક્ટ્રોન બીજા ઓક્સિજન સાથે બંધકારક બનાવે છે અને અહીં એટલે કે આ NO2-1નું સ્ટ્રક્ચર થશે.